થરાદના સુથારા શેરીમાં આવેલ જાગેશ્વર મહાદેવના મંદિરમાં દર વર્ષે શિવરાત્રીનો ભવ્ય મેળો ભરાય છે. તે નિમિત્તે શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે ભગવાન ભોળાનાથના મંદિરમાં સવારથી ભક્તોની મોટી ભીડ જામી હતી. શિવરાત્રી નિમિત્તે ખોડાજી લાલાજી રાજપૂત તરફથી મહાયજ્ઞ તથા ફળાહારના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર પર આવનારા હજારોની સંખ્યામાં ભક્તોએ આ પ્રસાદનો લાભ લીધો હતો.
આજે સિરપુર નગરની અંદર આજે બહુ જ પ્રાચીન વર્ષો પુરાણું પૌરાણિક મંદિર એટલે જાગેશ્વર મહાદેવનું મંદિર. ભગવાન શિવનો અર્થ સમ કરો ઇતિ શંકરઃ, જે દરેકનું કલ્યાણ કરે એનું નામ શંકર. એવા ભગવાન જાગેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિ મહાપર્વ નિમિત્તે આજે મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન કરેલું છે. આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જાગેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાયજ્ઞનું આયોજન કર્યું છે. આ મહાયજ્ઞ તેમજ જાગેશ્વર મંદિરે આવતા સર્વ સનાતન સનાતની ભાઈ બહેનો માટે સુંદર મજાની ફલહારની વ્યવસ્થા પણ કરેલી છે. ફલહાર તેમજ યજ્ઞના બંને દાતા તરીકે દેવચંદ પરિવારના જ રાજપૂત ખોડાજી લાલાજી, જો હર હંમેશ દાનની અંદર દાતા તરીકે થરાદની અંદર સારી એવી નામના ધરાવે છે તેઓ છે. અને કહે છે કે તુલસી પાણી પીને છે ન ઘટે સરિતા નીર, દાન દિયે ધન ન ઘટે સહાય કરે રઘુબીર. આવા દાતાને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ સુંદર મજાની વ્યવસ્થા કરી છે તે બદલ મંદિર ટ્રસ્ટને પણ અભિનંદન. શાસ્ત્રી પ્રદીપકુમાર બદ્રીનારાયણજી દવે, ચામુંડાનગર. જય જાગેશ્વર.